સિગારેટ વેચાણ અંગેના મહેન્દ્રપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોતના દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નિષ્ઠ નાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલુ કરવામાં આવેલ છે જે અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને ડામવામાં સફળ રહેલ છે વધુમાં પોલીસ કમિશનર સાહેબ સાહેબશ્રીને ધ્યાને આવેલ છે કે

પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ તથા એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ માર્ગદર્શન મુજબ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના મુજબ તારીખ અઠાવીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ વિજયકુમાર દેવરાજાણી ને પોલીસ ઇ સિગારેટ સાથે એસઓજી દ્વારા ઝડપી પાડી તેમની દુકાનમાંથી ઈ ઇ સિગારેટ ખુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો નો મતા માલ કબજે કરી મહેદરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો જે ગુનામાં એ સિગારેટનો જથ્થો આપનાર આફતાબ ઉર્ફે અલ્તાફ રહેઠાણ લાલ ગીટ સુરતવાળાને વોન્ટેડ જાહેર કરેલ હતો જે સૂચના અન્વયે એસઓજીના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ તથા મેદરપુરા ટાવરની પાસેથી આરોપી આફતાબ ઉર્ફે અલ્તાફ મોન ચરીવાલા ઉમર વર્ષ ઓગણીસ ધંધુ નોકરી રહેઠાણ રૂમ નંબર ત્રણ પહેલા માળે પુષ્પક એપાર્ટમેન્ટ પારસી પટેલ સ્કૂલ પાસે માછલીપીઠ શાહપોર લાલગીટ સુરત શહેરના ઝડપી પાડેલ છે